કરોડોપતિ કરોડોમાં છે અને બાકી ગુજરાતમાં આવકની અસમાનતા છે ગરીબો પાસે કઈ આવતું નથી એટલી આવકની અસમાનતા છે કે ગુજરાતના દસ ટકા જે અમીરો છે એની પાસે નેવું ટકા સંપત્તિ પહોંચી ગઈ છે તમારા આવ્યા પછી બેફામ વધારો થઈ કારણ કે તમે બધો લાભ ઉદ્યોગપતિઓને આપો છો તો મારી ક્રાઇમ રેકોર્ડ્સના આંકડા જે સામે આવ્યા છે બે હજાર ત્રેવીસમાં ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર જેટલા લોકોએ આકાત કરી છે અને નવસો જેટલા લોકોની હત્યા કરી દેવામાં આવી છે હું મુખ્યમંત્રી શ્રીને વિનંતી કરું છું કે આના પાછળનો એક અભ્યાસ કરો આજે જ્યારે આ આંકડા ઉપર હું નજર ફેરવી રહ્યો હતો તો વિચાર કરો ગરીબીના કારણે કેટલા લોકોએ જીવન ટૂંકાવ્યું છે બેરોજગારીના કારણે જીવન ટૂંકાવ્યું છે હાઉસ જીવન ટુકાવી રહ્યું છે વેપારી નાના જીવન ટુકાવી રહ્યા છે ખેડૂતો જીવન ટુકાવી રહ્યા છે ગુજરાતમાં એક વર્ષમાં નવ હજાર લોકો કઈક ના કઈક કારણોસર જીવન ટૂંકાવ્યું છે એમાં મોટાભાગે ગરીબી આર્થિક પરિસ્થિતિ જવાબદાર છે તમે જુઓ સામૂહિક આપઘાતો થઈ રહ્યા છે સુરતમાં રત્ન કલાકારો ની જે હાલત થઈ એમાં સામૂહિક આપઘાત થાય છે દેવાના ડુંગર નીચે દબાઈ જાય તમે રાજકોટમાં જુઓ કેટલી જગ્યાએ સામૂહિક આપઘાત થયા છે એની બીજી વાત કે કેટલીક જગ્યાએ સરકારી સિસ્ટમના કારણે આપઘાત કરે છે તમે જો મુખ્યમંત્રી શ્રી આપણા જ અમદાવાદ આપણી જ એક મહિલા એની દુકાન ચલાવતી રોજગારી ચલાવતી અને એ રોજગારી ને આપણે દુકાનને પાડવા ગયા અને જીવતી સળગી કયા રીતે કયા મોઢે તમે ગુજરાત ચલાવવાનો છે છો આજે તમારે ખરેખર વિચારવાની જરૂર છે મારી એક વિનંતી છે અંબર રિક્વેસ્ટ છે સ્થાનિક રોજગાર એસી ટકા કંપનીઓમાં મળે એવી વ્યવસ્થા કરો આપણે જે બાળકો ઉપર સ્ટ્રેસ આવે છે વિદ્યાર્થીઓ ઉપર એમાંથી કેમ બહાર આવે એની વ્યવસ્થા કરો આજે ખેતીને તમે ઉદ્યોગ બનાવો આજે ખેતી છે ધીરે ધીરે ખૂબ ડાઉન થતી રહી છે તો ખેડૂતો આપઘાત કરી રહ્યા છે નાના વેપારીઓ દેવાના ડુંગરમાં આપઘાત કરી રહ્યા છે રત્ન કલાકારો આપઘાત કરી રહ્યા છે ચારે બાજુથી સિંગલ મધર છે જીવી નથી શકતી તો મારી આપને વિનંતી છે કે આના માટે તુરંત કદમ ઉઠાવવામાં આવે અને આ મામલે આમ આદમી પાર્ટી આપની પાસે ડિમાન્ડ પણ કરી રહી છે કે સમાજ વ્યવસ્થા સુદ્ધ બનાવો ન્યાય વ્યવસ્થા સુદૃઢ બનાવો તમે હત્યાઓ બેફામ થઈ રહી છે એના માટેની વ્યવસ્થા કરો પોલીસને હપ્તા ઉઘરાવા છૂટી આપી દો કોઈ પણ પોલીસ એક રૂપિયો ઉઘરાવી ન શકે કે ન એ દંડ કરી શકે એને માત્ર ને માત્ર સુરક્ષાનું કામ શોખો તમે જે પોલીસનો દુરુપયોગ કરો છો બીજા નેતાઓને ફસાવવા માટે એમાં બંધ કરો કારણ કે કાગળિયામાં જ બધો સમય મેળવ્યો કે તો પોલીસની ઘટ છે તો આ વ્યવસ્થા કરો તમામ ઉદ્યોગોને સૂચના આપી દો એસી ટકા મારા ગુજરાતીઓને સ્થાનિક રોજગારી મળે એને કાયદાનું અમલ કરો અને સાથે સાથે જે પણ ગરીબો વંચિતો શોષિતો છે એની યોજનાઓ એના સુધી પહોંચે યા આપઘાત કરવાનો વિચાર પણ ન કરે સુધા એવી વ્યવસ્થા કરો એવા શહેરોમાં બે કે પાંચ રૂપિયામાં ખાવાની રહેવાની વ્યવસ્થા કરી દીધું તો જ આ ગુજરાતમાં આપણે સુદ્રઢ બનાવી શકીશું બાકી તમે હેલિકોપ્ટરથી ફરસો ઉદઘાટનો કરશો ચાર્ટર પ્લેનોથી તમારા દીકરા દીકરીઓ સંપત્તિ કરોડોમાં આલોટશે અને બાકી ગુજરાતમાં આવકની અસમાનતા છે ગરીબો પાસે કઈ જાતું જ નથી એટલી આવકની અસમાનતા છે ગુજરાતના દસ ટકા જે અમીરો છે એની પાસે નેવું ટકા સંપતિ પહોંચી ગઈ છે તમારે આવ્યા પછી બેફામ વધારો થઈ ગયો કારણ કે તમે બધો લાભ ઉદ્યોગપતિઓને આપો છો તો મારી હંબળ રિક્વેસ્ટ છે કે ગુજરાતને સુદ્ર બનાવો ગુજરાતની આજે લોકો ગુજરાતમાં રહેવા નથી માંગી રહ્યા વિદેશમાં માંગી રહ્યા છે બાળકો અહીંયા ભણવા નથી માંગી રહ્યા આજે માતા બેન દીકરીઓ અસુરક્ષિત મહેસૂસ કરે છે એની બળાત્કારો હત્યાઓ બેફામ પણ થયેલી છે મારી હમણ રિક્વેસ્ટ છે મુખ્યમંત્રી શ્રી આનો ઉપર ગંભીરતાથી તમે પગલાં ભરો અને યોગ્ય કાર્યવાહી કરો